સિહોરના વિદ્વાન ધારાશાસ્ત્રીની ધારદાર દલીલને લઈને આરોપીને દંડાત્મક કાર્યવાહી સાથે બે વર્ષની સજા થતાં ફફડાટ મચી ગયો.
હા, રહ્યો આઠસો ને સત્યાસી અઢારમાં જોઈ લો.
સાહેબ, આપના પરિચય સાથે.
પીએમ પરમાર એડવોકેટ, સિહોર. સિહોર કોર્ટમાં ઓગણીસો એકાણુંથી વકીલાત કરું છું. એ દરમિયાન ઉસરડ ગામના દીપસંગભાઈ પ્રાગજીભાઈ ચૌહાણના વિજયભાઈ હરિભાઈ ટાંકની વચ્ચે સારા સંબંધો હોય, એક જ જ્ઞાતિના હોય, તો એમને કોક નાણાકીય જરૂરિયાત ઉપસ્થિત થતાં દીપસંગભાઈ પ્રાગજીભાઈ ચૌહાણના એમને પાંચ લાખ રૂપિયા ઉછીના આપેલા, જે એકાદ બે માસ પૂરતા ઉછીના આપેલા. એ સમય મર્યાદામાં પૂરા થતાં દીપસિંહભાઈ ઉઘરાણી કરતા વિજયભાઈએ પાંચ લાખ રૂપિયાનો ચેક આપેલો, જે ચેક દીપસિંહભાઈ પોતાના ખાતા જમા કરાવતા અપુ અનસુફિશિયન્ટ બેલેન્સને કારણે ચેક પરત ફરેલો, જે અંગેની દીપસિંહભાઈએ ધારાસર કાયદાકીય જોગવાઈ મુજબ નોટિસ આપી અને ધારાસર રીતે સમય મર્યાદામાં નામદાર સિહોર કોર્ટમાં ફોજદારી કેસ દાખલ કરેલો, જેમાં ફોજદારી કેસ નંબર આઠસો સત્યાસી અઢાર છે, જે નામદાર કોર્ટમાં જરૂરી પુરાવો અને આધાર પુરાવો લેતા નામદાર કોર્ટમાં સિહોર કોર્ટમાં ચાલી જતા, બરાબર. આખરી નિર્ણય તેમનો બાર અગિયાર બે હજાર પચીસના રોજ નામદાર કોર્ટે આપેલ છે. જે કેસમાં આખરી ચુકાદામાં નામદાર કોર્ટે આરોપીને કસૂરવાર ઠેરવી બે વર્ષની સજાની જોગવાઈ કરી છે અને દસ લાખ રૂપિયાનો ફરિયાદીને વળતર આપવાનો હુકમ કરેલ છે. તો વળતર ન ચૂકવે તો એની અવેજીમાં નામદાર કોર્ટે સજા કરેલ છે.
અસીલના વકીલ આપશ્રી હતા.
હા, અસીલ જે અમારા મારા અસીલ છે દીપસંગભાઈ પ્રાગજીભાઈ ચૌહાણ, રહેવાસી ઉસરડના છે, અને સામેવાળા જે વિજયભાઈ છે એમના એડવોકેટ ભાવનગરથી કોઈ આવે છે, એમનું અત્યારે મને બહુ કાંઈ નામ યાદ નથી, એવું છે.
પ્રાગજી આ દીપસંગભાઈ પ્રાગજીભાઈ ચૌહાણે વિજયભાઈ હરિભાઈ ટાંકની ઉછીની આપેલી રકમની અવેજીમાં જે ચેક આપેલો એ ચેક રિટર્ન થતાં દીપસિંહભાઈ પ્રાગજીભાઈ ચૌહાણનાએ વિજયભાઈ હરિભાઈ ટાંકની વિરુદ્ધમાં નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબની ફરિયાદ કરેલ છે કરેલ હતી. તેનો આખરી નિર્ણય બાર અગિયાર બે હજાર પચીસના રોજ આવી ગયેલ છે. તેમાં તમામ પ્રકારના દસ્તાવેજ પુરાવા ધ્યાને લેતા નામદાર કોર્ટે આરોપી વિજયભાઈ હરિભાઈ ટાંકને બે વર્ષની સજા કરેલી છે અને દસ લાખ રૂપિયા છે એ ફરિયાદીને વળતર સ્વરૂપે આપવાનો નામદાર કોર્ટે હુકમ કરેલ છે.